આપણા જાણીતા રાષ્ટ્રપ્રેમી નેતા લોકમાન્ય તિલક દ્વારા શરૂ થયેલી ગણેશ મહોત્સવની પરંપરા વર્ષોથી ચાલી આવી છે આપણી સંસ્કૃતિનો ગૌરવ છે ચાલુ વર્ષે રાજ્ય સરકાર દ્વારા આ ગણપતિ મહોત્સવ વધારે સારી રીતે ઉજવાય અને લોકોને ખૂબ સારો સંદેશ અને સારી ભાવનાથી થાય એના માટે શ્રેષ્ઠ ગણેશ પંડાલ સ્પર્ધાનું આયોજન થયું છે એમાં અમદાવાદ વડોદરા સુરત અને રાજકોટ

ગણેશ મહોત્સવના આયોજકો સાથે મિટિંગ પણ કરી છે અને એમના ધ્યાને પણ મૂક્યું છે અને અમે ઈચ્છીએ છીએ કે આપણા જિલ્લાના ગણેશ ઉત્સવ આયોજક મંડળો આ સ્પર્ધામાં ભાગ લઈને પોરબંદર જિલ્લા માટે પણ ઇનામ પુરસ્કાર લઈ આવે આ પુરસ્કારમાં મંડપનો શણગાર જે થીમ પસંદ થઈ છે દ્વારા શું સામાજિક સંદેશ આપવામાં આવી રહ્યો છે ઇકો ફ્રેન્ડલી મટીરિયલથી ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવી છે સ્થળની પસંદગી યોગ્ય રીતે છે આ મુદ્દાઓ તો ધ્યાનમાં લેવાય છે સાથે સાથે રાષ્ટ્રભક્તિ જેટલે જેમ કે ઓપરેશન સિંદુર અન્ય એવા પ્રકારના કોઈ થીમ હોય અને ઉપરાંત સ્વદેશી અપનાવો આપણે લોકલ વોકલ ફોર લોકલ કે જેમ ભારત દેશમાં જ બનતી વસ્તુનો આપણે ઉપયોગ કરીએ એવા સંદેશા એને પણ આ પસંદગીમાં લેવામાં આવ્યા છે જિલ્લા કક્ષાની કમિટી છે જેમાં કલેક્ટરશ્રી છે જિલ્લા વિકાસ અધિકારીશ્રી છે પોલીસ અધિક્ષકશ્રી છે જિલ્લા શિક્ષણાધિકારીશ્રી છે જિલ્લા યુવા વિકાસ છે અને ઉપરાંત આપણા કમિશનરશ્રી અને અન્ય બે આમંત્રી સભ્યો રહેશે અમે આજે આ મીડિયા થકી પણ ગણેશ મહોત્સવના આયોજકો તમામને વિનંતી કરીએ છીએ ભાગ લો અને આપના ગણેશ પંડાને હિનામ મળે એ માટેના પ્રયત્નો કરો સાથે સાથે જાહેર જનતાને પણ હું વિનંતી કરું છું ગણેશ મહોત્સવમાં આપણે ધાર્મિક ભાવનાથી અને શ્રદ્ધાથી આનો લાભ લઈએ કોઈને પણ બિનજરૂરી તકલીફ ન થાય એ માટે પૂરતા પ્રયાસો કરીએ અને આખો તહેવાર સદભાવનાથી ભાઈચારાથી અનેક આનંદ અને ઉલ્લાસ ભર્યા વાતાવરણમાં ઉજવાય એ માટે સૌ સાથે મળીને સહિયારો પ્રયાસ કરીએ